છ બત્રીસ, સાઠ, છાસઠ, નેવું, નવ્વાણું,
બત્રીસ, છાસઠ, નવ્વાણું,
એકત્રીસો પૂરા.
એકત્રીસો એ એકત્રીસ એકત્રીસ એકત્રીસ
માથે એકત્રીસ, સારું છે ભાઈ.
એકત્રીસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ ચાલીસ એકતાલીસ બાવન ત્રેપન સાઠ એકસઠ છાસઠ હે સડસઠ બોતેર તોતેર બાણું ત્રાણું
ચાલીસ, બાવન, સાઠ, છાસઠ, બોતેર, બાણું. થોડું તો પૂછો સાહેબ.
એકત્રીસો ને ત્રાણું ત્રાણું રૂપિયા એકત્રીસો ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બત્રીસો એક બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બત્રીસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન બત્રીસો ને છપ્પન છપ્પન રૂપિયા બત્રીસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ બત્રીસો ને અડસઠ અડસઠ રૂપિયા બત્રીસો અડસઠ ખોડિયા
પંચાણું, ઓગણત્રીસ, ઓગણત્રીસ, સત્તાવન, સાઠ,
અરે માં ખોદર
બત્રીસો ને અડસઠ રૂપિયા સો નંગના.
બળદા સાહેબ
ત્રેવીસો ને પચાસ પચાસ રૂપિયા ત્રેવીસો પચાસ ત્રેવીસો ને પચાસ પચાસ રૂપિયા ત્રેવીસો પચાસ
અમૃત
એકાવન,
એકાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પચીસો
છસો એસી.
બોલજે ગુગા.
પચીસો પચીસો પાંચ દસ પંદર વીસ પચીસો
હા,
નહીં, પચીસ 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 ત્રીસ પચાસ પંચોતેર એંશી કેટલા ને નેવું
ને વીસ વીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ પચાસ એકાવન છોતેર એકાશી પચીસો ને નેવું પચીસો ને નેવું એકાણું
એકાણું કરો.
તો
પચીસો ને એકાણું એકાણું રૂપિયા પચીસો એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું છવ્વીસો બે ચાર છ આઠ દસ બાર પંદર વીસ પચીસ
બાણું કરો ભાઈ. હા બોલો.
કોનો વાગે
ત્રીસ પાંત્રીસ છવ્વીસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા
આવું આવું
ફોન
છવ્વીસો પાંત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ
બે લીધા છત્રીસ,
બહુ ફોન આવે તો લે નહીં.
અડતાલીસ પચાસ પચાસ છવ્વીસ છવ્વીસ
કેટલા ને? સારું છે.
છવ્વીસો ને પચાસ પચાસ રૂપિયા છવ્વીસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એંશી છવ્વીસો ને એંશી એંશી રૂપિયા છવ્વીસો એંશી એકાશી બાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું સત્યાવીસો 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 રૂપિયા સત્યાવીસો એક બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન સત્યાવીસો ને બાવન બાવન
એકાવન કરો. આ બાવન અનમોલ. બે બસ, નાખો એક રૂપિયો. હાલો, બસ બસ બસ. સત્યાવીસ કરો, સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, બસ,
અગિયાર
રૂપિયા
ત્રેપન કરો એકવાર.
રૂપિયા ત્રેસઠ ની થાય
ત્રેપન
ચોપન,
નવડી ડબલ નવડી
ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ સત્યાવીસો ને છાસઠ છાસઠ રૂપિયા સત્યાવીસો છાસઠ
પંચાવન,
એ ડબલ નવડી માથે
અમીર અલી સીધા પંદરસો ને ત્રણ ત્રણ રૂપિયા પંદરસો ત્રણ પચીસ
અહીંયા ચાલશે મારે છે. આપડે
ત્રીસ નવડી થાય ઓગણચાલીસ થાય પંચાવન પંચાવન
ત્રીસ ચાલીસ ચાલીસ પંચાવન પંદરસો ને પંચાવન પંચાવન રૂપિયા પંદરસો પંચાવન
અમૃત
અમૃત
ઉપર અશોકભાઈ લખજો.
અઢારસો દસ
દસ
અગિયાર.
અગિયાર અઢારસો ને અગિયાર અગિયાર બાર ચૌદ સોળ અઢાર વીસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકવીસો ને પચાસ પચાસ રૂપિયા એકવીસો પચાસ
બે નાખે પેલામાં અશોકને બતાવી દેજે, બદલાય મારી પાસે અહીંયા છે ને અશોક.
મુકેશભાઈ નામ
મુકેશભાઈ નારાયણભાઈ એકવીસો પચાસ ત્રેવીસો રૂપિયા ત્રેવીસો
આમાં પાંચ એક
અહીંયા અહીંયા છે, અહીંયા
એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચોવીસો
ચોવીસો ચોવીસો
કાદર એક
ચોવીસો એક ચાલીસ
ચાલીસ
એકતાલીસ
એકતાલીસ પંચાવન
ચોવીસ પંચાવન
છપ્પન
છપ્પન પંચોતેર
પંચોતેર
છોતેર
છોતેર
આમાં કેટલું છે?
પચીસો ને બે
પચીસો ને બે
નવસો.
પચીસો ને બે પચીસો બે
જો ભાઈ આવી ગયો અહીંયા.
પચીસો બે કીધા સાહેબ.
કીધા
ત્રણ
ત્રણ કીધા મેં.
દસ
દસ અગિયાર
અગિયાર
હવાઈ
પચીસ છવ્વીસ
છવ્વીસ
માટે એના કાકા ભોળા દાદા.
બત્રીસ તેત્રીસ પચીસો ને તેત્રીસ તેત્રીસ રૂપિયા
તો તેત્રીસ
સારું છે ભાઈ.
પચીસો તેત્રીસ પચીસો ને તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ
ચોત્રીસ દાદા તો છે. હા હલો વાંધો નહીં. છત્રીસ હાકો હાકો કરી
પાંત્રીસ છત્રીસ પચીસો ને છત્રીસ છત્રીસ રૂપિયા પચીસો છત્રીસ
આ બે ને આપો.
સાડત્રીસ આડત્રીસ
સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન પચીસો ને અઠાવન અઠાવન રૂપિયા પચીસો અઠાવન ઓગણસાઠ
ઓગણસાઠ સાઠ
લે
સાઠ એકસઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર પચીસો ને સિત્તેર સિત્તેર રૂપિયા પચીસો સિત્તેર
આ બાજુ છે કાદરભાઈ નું મોઢું જોઈ લે.
કાદર બોલે
એકોતેર.
એકોતેર
અને એકોતેર ભાઈ કે
બોતેર થાય એના હવે
બોતેર
હા સાહેબ, બી બેન બી બેન અંકાર.
બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ત્રાણું છન્નું અઠાણું નવ્વાણું છવ્વીસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ છવ્વીસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા છવ્વીસો બેતાલીસ
તોતેર કરો. કાદર ના હાલે ભાઈ. બસ
લાલા લેવું હોય તો
ત્રણ વાર
કોરિયા બદલો બી આવો.
એક મૂકો હાલો બસ અઠ્યાવીસો એક.
હે અઠ્યાવીસો એક પચીસ અઠ્યાવીસો ને પચીસ પચીસ રૂપિયા અઠ્યાવીસો પચીસ અઠ્યાવીસો ને પચીસ પચીસ રૂપિયા અઠ્યાવીસો પચીસ
પચીસ પચીસ પચીસ અમૃત.
તારી કોઈ દોડા કાઢતો નહીં મારા.
આ કેટલું છે ભાઈ?
છવ્વીસ અઠ્યાવીસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસો છવ્વીસ અઠ્યાવીસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસો છવ્વીસ
ભાઈ પૂછો મને
એ ભાઈ હારું છે ભાઈ, હું છે બોલે છે, ઉભા રહેજો ભાઈ.
કોણ?
કોઈ નહીં બોલે. તું બોલ.
અઠ્યાવીસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસો છવ્વીસ ખોડિયાર
પુષ્પા એમ ડાયા
અઠ્યાવીસ પચાસ
પછા મારા
એકાવન
એકાવન સાઠ
સાઠ મારા
એકસઠ
એકસઠ અઠ્યાવીસો ને એકસઠ એકસઠ રૂપિયા અઠ્યાવીસો
લેવું જ છે લઈ લો.
હાલો ભાઈ, કટકો સારું છે ભાઈ, ઓલા મહેમાન બોલે.
એકસઠ
પૂરો પૂરો
બોલો.
રવજીભાઈ ભગવાનભાઈ અઠ્યાવીસો એકસઠ
પૂરો પૂરો
પણ બદલો મૂકી ગયો સાહેબ.
પચીસો ને પચાસ,
છવ્વીસો ને એક
પચીસો પચાસ છવ્વીસો એક છવ્વીસ
છવ્વીસો ને છવ્વીસ.
છવ્વીસો ને ત્રેસઠ
ત્રેસઠ છવ્વીસો ને ત્રેસઠ ત્રેસઠ રૂપિયા છવ્વીસો ત્રેસઠ ચોસઠ ચોસઠ
હાલો સારું છે ભાઈ.
સિત્તેર
સિત્તેર એકોતેર
એકોતેર.
લેવું તો છે ગમે એ થાય.
નેવું છવ્વીસ નેવું એકાણું
હા, એકાણું એક ફેર. હાલો
લવડી સત્યાવીસો
અઠ્યાવીસો અઠ્યાવીસો
ફિરોઝભાઈ નું છે,
બે કરો બે.
અઠ્યાવીસ બે દસ અઠ્યાવીસો ને
દસ
જો અલીભાઈ
દસ દસ રૂપિયા અઠ્યાવીસો દસ અઠ્યાવીસો ને દસ દસ રૂપિયા અઠ્યાવીસો દસ અમૃત
ફિરોઝભાઈ નું છે ખૂટવડાનું.
ધર્મેશ કુમાર ભીખાલાલ
હે
ધર્મેશ કુમાર ભીખાલાલ આમ દાંત કાઢ.
સોળસો
સાઠ.
સત્તરસો મૂકો, અઢારસો મૂકો,
સત્તરસો અઢારસો
વાહ મુકા વાહ.
અઢારસો એક એકાવન
એકાવન કરો,
વાહ મુકા.
બાવન પંચોતેર છોતેર એસી એકાસી અઢારસો એકાસી નવ્વાણું ઓગણીસો
પંચોતેર કરો, એસી કરો, નવ્વાણું મૂકી દો. બોસો ભરતું.
સારું છે ભાઈ.
ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો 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 રૂપિયા ભાઈ કોઈને બોલવું છે? ઓગણીસો
ભાઈ આવ્યા
ચાલ
ચાલીસ
ચોવીસો ને ચાલીસ એકતાલીસ
એકતાલીસ,
પચીસો બે
પચીસો બે ત્રણ
પચીસ પચીસ, બાવન.
પચાસ પંચોતેર પંચોતેર બે સાઠ ત્રેસઠ
બાવન હે છવ્વીસો બે ત્રણ આઠ એકસઠ ત્રેસઠ ચોસઠ
કાંદો ત્રેસઠ
છવ્વીસો ને ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું નવ્વાણું સત્યાવીસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સત્યાવીસો ને ચૌદ ચૌદ રૂપિયા સત્યાવીસો ચૌદ પંદર
કેટલું નાળિયેર?
સત્યાવીસ ત્રેસઠ ડબલ નવડી ડબલ
સત્યાવીસો ને ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું સત્યાવીસો ને નેવું નેવું રૂપિયા સત્યાવીસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અઠ્યાવીસો બે ચાર છ આઠ દસ બાર
બાણું કરી નાખો ભાઈ.
જય મા ખોડલ ના ઘરાક છે નીચે રાખો.
ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ અઠ્યાવીસો ને ચાલીસ ચાલીસ રૂપિયા અઠ્યાવીસો ચાલીસ ત્રણ વાર
જો દાંત કાઢ. ત્રણ
ગમે ખોડ ખોડી યાર.
સત્યાવીસો સત્યાવીસો રૂપિયા સત્યાવીસો એક બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ
બે કરો તો
ચાર
ત્રેસઠ
ચોસઠ,
ચોસઠ સત્યાવીસો ને ચોસઠ ચોસઠ રૂપિયા સત્યાવીસો ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ત્રાણું સત્યાવીસો ને ચોરાણું ચોરાણું રૂપિયા સત્યાવીસો ચોરાણું
છાસઠ,
પૂછો.
પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્યાવીસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ અઠ્યાવીસો ને બાવીસ બાવીસ રૂપિયા અઠ્યાવીસો બાવીસ
બસ લે બસ ભાઈ બસ. હા કોડર
ખોડિયાર
જો આ કટકો સારો છે.
તેરસો તેરસો રૂપિયા તેરસો પચાસ તેરસો ને પચાસ પચાસ રૂપિયા ચૌદસો ચાલીસ એકતાલીસ પંચાવન સાઠ પંદરસો ત્રણ પંદરસો ને ત્રણ ત્રણ રૂપિયા પંદરસો ત્રણ અમૃત સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ત્રણ છન્નું અઠાણું નવ્વાણું અઠ્યાવીસો
એકતાલીસ સારું હો નારિયેળ.
ત્રેસઠ
ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર અઠ્યાવીસો ને સિત્તેર સિત્તેર રૂપિયા અઠ્યાવીસો સિત્તેર બોતેર અઠ્યાવીસો ને બોતેર બોતેર રૂપિયા અઠ્યાવીસો બોતેર
બોતેર મૂકી દો કોઈ.
સારું છે ભાઈ.
ત્રણ વાર લખવા મેં.
અમીર અલી સીધા પચાસ પંદરસો ને પચાસ એકાવન એક બે ત્રણ અગિયાર એકસઠ એક એકોતેર એક અગિયાર એકવીસ પચીસ છવ્વીસ તેત્રીસ એકતાલીસ અઢારસો ને એંશી એકાશી
સોળસો બે સાઠ સત્તરસો સિત્તેર નવડી અઢારસો દસ વીસ સવાઈ ભોળા દાદા ચાલીસ કેટલા ને એંશી.
ના હું તું બોલ.
હાલો જયેશભાઈ.
અઢારસો ને એકાશી એકાશી રૂપિયા અઢારસો એકાશી અઢારસો ને એકાશી ઓગણીસો એક વીસ એકવીસ પચીસ છવ્વીસ એકત્રીસ
ઓગણીસો વીસ પચીસ ત્રીસ
ઓહો તું શું આવ્યો?
છત્રીસ એકતાલીસ
ચાલીસ પિસ્તાલીસ
તો નથી કરવાનું ને
છેતાલીસ
પચાસ
સત્તરસો ધ્યાન રાખજો હો.
એકાવન. ઓગણીસો ને પંચાવન પંચાવન રૂપિયા ઓગણીસો પંચાવન છપ્પન
છપ્પન કરી નાખો.
સાઠ
સાઠ
ભૂલ નથી.
એકસઠ,
એકસઠ પાંસઠ
પાંસઠ
છાસઠ,
છાસઠ એકોતેર છોતેર એકાશી
સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી
એના ભાઈ
છ્યાસી
નેવું
હવે ને ગોટા થાય
એકાણું
નવ્વાણું
તારે પછી.
પૂરા.
બે હજાર બે હજાર બે હજાર રૂપિયા એક બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું એકવીસો એકવીસો શ્રીનગર.
એક. ભલે એનો લીલો બદલો.